તો ફાઇનલી જો આપણી ભેંસ વ્યાઈ ગઈ. કોમેન્ટ કરજો શું આવ્યું હશે. બાકી તમે વિડીયોમાં જોઈને તમે કહી દેજો. આપણો અંદાજો સો સો ટકા સાચો પડેલો છે. તો ફાઇનલી વ્યાઈ ગયો. અંદાજો આપણે કીધું તો એ સો ટકા સાચો જ પડે. પાડી દીધી. કીધું હતું આપણે કાલના વિડીયોમાં કે સવાર થાય જ વ્યાઈ જાય. રાતે ત્રણ વાગે વ્યાઈ ગઈ. તો અત્યારે આપણે બધી ભેહું છે ને સવારમાં છોડી નાખી હતી, કયું નહીં. આપણી માંગુ રાધાન બધી જો આવી ગઈ છે. હવે રતન થઈ ગઈ ને હવે જોરદાર. દેશી ગાય હોય ને એને જે આવી રીતે આવે માથું, અને વઢિયારમાં કાયદેસર આ હોય છે ને. જો આમાં છે દોઢ વર્ષની, સીધું માથું આવે આનું વઢિયારનું. અને ગીરનું પણ તમને દેખાડીશ. ગીરવાળી લગભગ આગળ વહી ગઈ આપણી. અત્યારે બધી જો નદીના કાંઠા પર ઉતરે, આગળ જાય, કેમ કે ભેહું બધી આગળ નીકળી ગઈ છે ને આપણે ભેહું અહીં છે બધાને ભેગા કરવામાં હતા. બધી હાકી લઈ. ગોરીને આપણી આ બાજુ નીકળી ગઈ છે, તો એને હાંકતા આવી પહેલાં. આને જવા દે આગળ. હાલ ગોરી હાલ. મા દીકરી બે ભેગા જ હોય જ્યાં જાય ને ત્યાં. તો અત્યારે છે ને બધી ભેહું આપણી ને ચક્કર મારે ને પાછી આવતી રહી છે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો, ભાઈ ગઈ ઘર બાજુ. જો હવે આપણી પાછી ટર્ન માર્યો તો હવે વળી પાછી વરી હશે, કેમ કે ઝીણો ઝીણો વરસાદ કઈનો ચાલુ જ હતો. એટલે હમણાં દસ મિનિટ થઈ બંધ થયો. અડધી આ બાજુ ચરે ને અડધી આ બાજુ ચરે. આવો ખડે ને વધે બહુ ને એટલે ગાય ગાય ધરાઈ દે માલ, કેમ કે ધોળકર છે, ધોળકર ગાય ગાય વધે બહુ. અને પૂર આવશે એટલે પછી અહીંયા તો જો કે પાણી ફૂલ જશે, એટલે અહીંયા હાલવામાં બધું આજે બીજું બધું બગાડી નાખી દે. બાકી બે હું બધી આમણી ભાગી ગઈ ને આપણી બે વિયાણી એ તો ઘરે જ રાખી છે. ને આપણી આ કીધું તો ને એ સાચું પડ્યું છે, સો સો ટકા ગેરંટી મારી કે ભાઈ પાડી દેશે એટલે સો સો ટકા પાડી દેશે. હવે પછીનો આનો વારો છે, તો કે આને દસ મહિના કાલે પૂરા થાય છે, પણ હજી હું દસ બાર દી માથે લઈ જ જાય. પછી એની દીકરી છે ખડેલી પેલું વેતર, એની અઢાર તારીખે થશે. તો એનો અંદાજો નેવું ટકા આપણે નહીં પણ સો ટકા કહી દઈએ છીએ પાડી આવશે બે બેની માં દીકરી. અને જો પાડીની તૈયારી છે, આશા રાખી છે પાડીની. કરમની કઠણાઈ હશે ને તો પાડો આવશે, દૂધ લઈને આવશે. બાકી તો અને અત્યારે બેઉન પાછી એને આમ વારશું એટલે ઘડીક વાર ઓલી બાજુ ચક્કર મારે. અહીંયા છે ને સીધી આમ કંઈ નીકળી જાય ને ઘરે જ ભાગશે સીધી, ઘરે રહીએ નહીં ઊભી એકી ભાગ દોડ જ કરશે. તો ફાઇનલી પાછો વરસાદ આવી ગયો છે અને આપણે હંતાણા થઈ ગયા, કેમ કે આ છત્રી લેતા ભૂલી ગયા. તો કરમની કઠણાઈ આપણી, કેમ કે ભેહું ભાગી ગઈ, છત્રી લેવા ગયા જતો હતો તો ભેહું નીકળી ગઈ હતી બધી. તો હવે બેઠા છીએ આવી રીતે આ ડંગડા બનાવવાનું ઓલું મિક્સરનું છે ને એની નીચે બેસી ગયા. હાવ નીચે તો જવાનું છે નહીં, કેમ કે એમાંય પાણી પડે છે. અત્યારે ભેહું બધી હમણાં રખડે છે આરામથી. મસ્ત વરસાદ ચાલુ છે, ગાયો ચરે છે. ગાયોને અત્યારે ખબર પડી ગઈ હવે ક્યાંય ભાગા એમ છે નહીં, ભાગવો તો ફૂલ્યો છે એના નીચે જાય હગી. રેડો સારો આવ્યો છે, પાણી પાણી કરતો જાય ગાય ગા, જોઈ લ્યો. અને પાડોના આપણા બે ત્રણ હમણાં મેન મેન છે. જાવું તો ફૂલીએ નીચે જ, આ બે ત્રણ મહિના અહીંયા ઊભા હતા ને ચાંદરી બે છે, પાડો છે, એ અંદર હમણાં સીધા ગઈ જાય, અંદર જવા દેવાનું છે નહીં, કેમ કે એમાં જાય ને ભેહું માંદા જ પડી જાય છે. જો કે હજી બે ભેહું બાંધ્યું ઘરે માંદ્યું છે, મા દીકરી બે હજી એમને એમ છે હાલતમાં ખરાબ, એટલે તો પછી જવું નથી દેતી. અંદર જાય ને એમાં પ્રોબ્લેમ પડે છે ભેહુંને, શું છે ને એ કાંઈ ખબર નથી પડતી. અત્યારે એમાં જાય એટલે વાંધો પડે. બાકી જો વરસાદ ધીમો પડી ગયો હવે. ઓલીને ને આપણે વટાડી દઈએ આ બાજુ, આ બાજુ વટાડવા ભેગી બી કી છે કે સીધો રોડ પકડી લઈએ. પાડો ભેગો હોય એટલે પાડો મોર ભાગે. ફાઇનલી વરસાદ થઈ ગયો બંધ, જો કે કરી ગયો પાણી પાણી બધેમાં. હજી જો કે ચાલુ જ છે ઝીણી ઝીણી ધારમાં. હા તો કેમેરામાં દેખાય નહીં એટલે રાધાને જો આપણે બધી પાછી આવતી રહી, ભાગી ગયા તો ફૂલીએ બધા. ગોરી મંગુ એક તો અહીંયા હતી, એક આપણી આ હોય, બાકી ચાર પાંચ હતા એ ભાગી ગયા હતા કૃષ્ણા. બાકી આ બધાને અંદર જવું હતું પણ હું છે ને આપણે કાંટા નાખી દીધા હતા, કેમ કે જડખું પડ્યું હતું કાપેલું અહીંયા હતું ને, તો ગેટ કરી દીધો બંધ. ને આપણે છે ને સામે ઝૂંપડીમાં હંતાઈ ગયા. પછી પહેલાં હતા વાં, વધારે જેમ વરસાદ વહીધો ને એમ ભાગવું પડ્યું પછી આપણે અહીંયા. એમાં છે ને લાઇટના કેબલ નાખેલો હતો, એ બધું ઓલું ઓપરેટ કરવા માટેનું. જો કે છેડા કાઢેલા હતા તો આપણે ઝૂંપડી જડી ગઈ, મેં કાંઈ વાંધો નહીં. મકાન તો આ પડ્યા પણ આમાં શું છે માથે છે નહીં કાંઈ, ખાલી દિવાલ છે, એમાં પાછા કાંટા પડ્યા. બીજું ઓપરેટ મશીન આ બાજુ છે ને મકાને છે. જો વધારે આવત તો પછી આપણે ભાગીને સીધા એમાં રૂમમાં બેસી ગયા હોત, કેમ કે ખાલી પડ્યા દરવાજા નથી, પણ ઉપર પતરા રહ્યા ને એટલે પલરી નહીં, આપણે વાંધો ન આવે.
ને બાકી બેહું જો હવે ચરશે. હવે બધી છે ને ઓલા ખેતરમાં કરી જશે. એમાં જાર વાવવાની છે ભાઈને, પણ હમણાં નથી વાવી. અત્યારે વાવશે ને તો શું છે કે જાર બધી બગડી જશે. કેમ કે જાર બે મહિનામાં જાર એમાં થઈ પડે, કેમ છાણિયું ખાતર ડબલ હોય. કેમ કે આખો ઉનાળો આપણી બેહું બધી રખડતી આવતી જતી હોય ને તો એમાં પેડિયા ખાવાની જતી હોય એટલે છાણનો ઢગલો કરતી જ જાય. અત્યારે જો કે જાહે એટલે હાલતી થાય એટલે છાણ દેતી જ જાય. બેહુંનો નિયમ ગમે ત્યાં ખેતરમાં જાય ને ચરશે ને એટલે સીધી છાણ કરશે જ. ચોરી કરીને ચારવા ગયા હોય ને તો પકડાઈ જાય. તો બધી જો ચાલુ વરસાદમાં ચરે. જો કે હવે તો હું ટેવ પડી ગઈ. ને આ આપણો છે ને નાકર બહુ છોડી નાખે ભૂતળો. જો દોરી નીચે પગમાં આવે. ભૂતો હાલે હાલ હાલે, એમ તો આવવું જ પડે, ખબર છે. કેમ કે એની દવા અહીંયા છે આપણી પાસે. ને આપણે છે ને દંગડા ઉપર ઊભા છીએ. હાલે આપણે ટીનું ખબર પડી ગઈ, હાકલ બીજાને નાખે પણ આવે આ થોડી. હાલે તું ખાઈ લે બે. પતીકડા રાખ્યા છે ને આપણે મિની ગેંગ છે ને બે ત્રણ ત્રણ ચાર પાડી ભેગી આપણે છોડી છે ભેગી આ વખતે. તો એ પાડીઓ છે ને બીજો માલ આવી જાય ને બીજા માલમાં ચડી જાય, ખબર ના હોય, ઓળખી ન હોય કે આપણો માલ કયો છે. અને મોટી અમુક ભૂલ ખાઈ જાય, મોટી આપણે ભૂલાઈ જાય એટલે પછી ચડી જાય બીજા ભેહું ભેગી. તો એને સાહેબ એને દવા ખાલી રાખી છે, એ એક ખપલો દીવો એટલે સીધી દોડીને આવતી રહે. આને હવે જવું નથી ક્યાંય. કાં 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 ખાણ ખાવું? હાલે જવા નીચે નાખ્યો, ઉપાડ લે. એ તો આ સમજે કા. હજી એક રહી ગયો, એક રહી ગયો. આને પણ જો આ વખતે ખાણ હવે ચાર થોડોક ભાવ કાંઈક ઓછો પડે ને તો ખાણ બાણ દઈને તો વેલેરા ફરી જાય. કેમ કે હજી ખડેલા ત્રણ ચાર ખડેલા ફરી જાય એવડા છે, રહી ગયા તો એ ચાર ચારની અવારે થોડી થોડી સાતમ પછી ચાકરી ઉપાડીએ. અત્યારે તો જો કે કાચો ડૂચો ચડી જાય એટલે પછી હે ને ગણ ન કરે. થોડુંક તેલ બેલ ખવડાવશું, ખાંડ ભેગો તેલ દેતા જાઉં, એકાદી ગુણી હરખી ખવડાવી દઈએ. ભાવ ઓછો પડે ને તો થાય. તો ફાઇનલી એ બધું જો ભેહું હવે ધરાવા માંડી છે એટલે હવે ભાગશે ઘરે. આપણે બે ત્રણ ભેહું છે ને એ ધરાય નહીં. એક પાડો, એક આ ચાંદરી, બીજી ચાંદરી ભેગી જાય. બાકી તો ધરાઈને બે જો અમુક હાલતા થયા હવે ઘર બાજુ. કેમ કે વરસાદ હારો પડી ગયો પછી ચરવું છે નહીં કે ધરાણી છે. કેમ કે આ ખેતરમાં હમણાં ગઈ નથી કે દિન ભેહું ખેતરમાં ચરી લીધું ને ધરાઈ ગઈ. પાછો એક રેડો નાખી ગયો વરસાદ હરખો, પાણી કરી ગયો પાછો. ને આ કૂતરા જો મંગુ પાસે ગયા તો બબુ કરવા લત દીધી એટલે પાછા બધા ભાગી ગયા.
એક બ્રેક મારવાનો રેવડ નથી. બધી જો ઘેરો ઊભો થઈ ગઈ, હવે ભાગશે ઘરે. મેં કે ઓગર વાળીને જો ઊભા રહી ગયા. હવે કોક કોક વારી ચારે મોઢા ભરે. હવે બધી નાખવા હવે આજે આવવા દેવાની ઘરે, કેમ કે હવે અમે ચરશે નહીં. હવે અત્યારે વહેલી હારે બાંધી દઈ, કેમ કે વાગી ગયા સાડા બાર, એટલે બાંધી નાખશો ને તો શું છે કે બપોર પછી ચરે, ને કે ચરે નહીં. જો વરસાદ આવી ગયો તો બપોર પછી છૂટશે નહીં, તો ખીલામાં નાખી દઉં હું ડૂચો. તો આપણે જો બધી ભેહું હાલે ઘરે. હવે રાજભાઈને જો અત્યારે ધાવાનું જોઈ છે, ધાવી તો લીધું છે, સવારે ધાવી લીધું, બપોરે ધાવી લે, આજે ઘરે જઈને પાછું ધાવી લે. આખો દી ચાલુ જ હોય એને ધાવાનું, કેમ કે દોવાનું બંધ કરી દીધું એટલે પછી શું છે મૂકી દીધી દો. હવે દોવા દેતી નથી, વાંધો એ પડે. એક બે દી બહાર એક જાય એટલે પૂરું. પછી હાથવારો હોય ને એટલે એનો બાંધો એ પડે. ભડકી ગઈ પછી, ભડકી ગઈ ને એને મૂકી મૂકી પછી હાંકવાનું થાય તો હાલતી બધી મોટા ભરવા માંડે ને ઊભી રહી ગઈ બધી. હાલા આપણે જો આ વખતે એક આ ખડેલીની ચાકરી કરવાની, એક આની બે ને બીજી આગળ જાય છે ત્રણ, અને એક આપણે ટીનો, ચાર પાંચ ખડેલા છે. ચાકરી રાખશું થઈ જશે. તો પરવા પછી જો આ બધા પાડો બદલાવશું તો પછી આ ખડેલા થવા દેવાના, નકર પછી ગમે નાનકડો પાડો લઈ લે, હું ગોતી લે હું ગમે સારો પાડો હોય તો. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ઘણા બધા જોવે છે પણ હજી એને સબસ્ક્રાઈબ નથી કરતા, તો મહેરબાની કરીને યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરજો કેવો લાગે છે વીડિયો. અને આપણે અંદાજો દીધો છે એ સાચો પડ્યો કે ખોટો પડ્યો કોમેન્ટ કરજો. ને હવે પછી નાની એક કોમેન્ટ કરજો ખડેલીની અને એની માની બે. બાકી ફૂલિયામાં જો પાણી પડે તૂટશે નહીં ને, કે વાયરલ થઈ ગયા છે અત્યારે ફૂલિયા, જરાક લીકેજ થાય એટલે પૂરું. ગાયો બધી આપણે અહીંયા આવી ગઈ, તો બધી નાખી નીચે ઉતારી દે હું નદી ઊભી, તો પછી સીધી ઘરે ભાગે. ગોરી છે ને આપણે અહીંયા સીધી ખેતરમાં ભાગી જાય છે.